રૂપિયા 401 બોલવું ભાઈ, બે, બે રૂપિયા 402 બોલવું ભાઈ કોઈને, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 24, 24 રૂપિયા, 25, 26, 28, 29, 32, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા 440, 40, 40, 40, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 51, 52, 53, 54, 54 રૂપિયા 454 બોલવું ભાઈ કોઈને, 54, ત્રણ વાર રાજ.
એ ટોપ માલ છે ભાઈ, સાઈઝ વાળો. ઉપર માલ છે, હાલો ભાઈ. હાલો, સારું છે ભાઈ.
હાલો આગળ.
એ ભાઈ, સારું છે ભાઈ.
80, 85, 86, 90, 92, 95, 99, 399, 400, 400 રૂપિયા, 401, 400, ત્રણ વાર, એક, બે, હાલો 400 બોલવું ભાઈ કોઈને, 301, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા 335, 335, 36, 37, 40, 41, 42, 44, 48, 50, 50 રૂપિયા 350 બોલવું ભાઈ, 51, 51 રૂપિયા, 52, 52, 352 બોલવું ભાઈ, 53, 54, 55, 56, 57, 58, 59, 58 રૂપિયા, 59, 61, 62, 63, 65, 65 રૂપિયા 365 બોલો. ત્રણ વાર ગાજી. હાલો 400 બોલવું ભાઈ, એક, એક રૂપિયો 401, 2, 3, 4, 5, 10, 12, 15, 15 રૂપિયા, 16, 16, 17, 18, 20, 21, 22, 22 રૂપિયા 422 બોલવું ભાઈ, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 31 રૂપિયા 431, 32, 32 રૂપિયા 433, 34, 35, 36, 37, 38, 39, 41, 2, 41 રૂપિયા 441, 42, 42, 42, 44, 445, 45 રૂપિયા, 46, 47, 48, 48 રૂપિયા 448 બોલો, 49, 50, 51, 52, 52, 53, 53 રૂપિયા 454, 55, 56, 55 રૂપિયા, 56, 456, ત્રણ વાર ગાજી.
માલ ટોપ છે ભાઈ. માલ ટોપ માલ છે ને.
હાલો બોલવું ભાઈ કોઈને, 200, 200, 75, 78, 78, 80, 82, 85, 90, 92, 15, 50 રૂપિયા 200, 302, 5, 10, 12, 15, 20, 22, 25, 26, 28, 30, 32, 35, 35 રૂપિયા 335 બોલવું ભાઈ કોઈને, 35, 36, 36, 37, 37,
એ તારું આમ આગ્રહ રાખની પેડ ઘડી. સારું છે.
370, 75, 85, 85, 90, 95, 402, 2 રૂપિયા 402 બોલો, 3, 4, 5, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 428, 29, 29, 29, 30, 31, 32, 33, 433 બોલવું ભાઈ કોઈને, 433, 33 રૂપિયા, 34, 34, ત્રણ વાર રાજ.
હલો ભાઈ, 160 ચલી. ભાઈ હાલ છે ભાઈ.
હાલો રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને, 370, 72, 75, 80, 85, 86, 90, 90 રૂપિયા, 92, 95, 99, 401, 2, 3, 3 રૂપિયા 403 બોલવું ભાઈ કોઈને, ત્રણ, ત્રણ વાર ભાઈ કોઈને, 301, 2, 5, 6, 12, 15, બાવીસ, 25, 28, 30, 32, 35, 40, 42, 342 બોલવું ભાઈ કોઈને?
19 ભાઈ.
42, 52, 55, 60, 61, 62, 70, 280, 381, 85, 86, 90, 92, 95, 395 બોલવું ભાઈ કોઈને? 395, 95.
છન્નું, છન્નું.
96, 96, 400, 400 રૂપિયા, એક, એક રૂપિયો, 400, બે, ત્રણ, ચાર, પાંચ, ચાર, ત્રણ વાર ચાર.
400.
380, 80 રૂપિયા, 380.
હલો ભાઈ, હાલવા દેજો. હલો ભાઈ, ટાણું થેલી હેલો.
380 રૂપિયા, 80 બોલવું ભાઈ બોલ્યા? 380, 80 રૂપિયા, એક, બે, અઢી વાર.
81.
381, 82, 83, 85, 86, 89, 90, 91, 92, 91 રૂપિયા, 391 બોલવું ભાઈ
83.
જો સાઈઝ વાળું છે.
કોઈને? 391, 91 રૂપિયા, 92, 91,
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો એક મિનિટ.
સાહેબ, હું જો.
92, 92 રૂપિયા, 393, 93 રૂપિયા, 94, 94, 95, 96, 98, 98, 98 રૂપિયા, 398, 99, 399 બોલવું ભાઈ કોઈને?
હાલો ભનુ કાકા. એક મિનિટ સાહેબ, એક મિનિટ.
399, ત્રણ વાર BS Patel. હાલો, રૂપિયા 350, 52, 55, 60, 65, 70, 180, 85, 90, 95, 99, 399 બોલવું
અચ્છા.
સારું છે ભાઈ તો.
400, 400, એક, બે,
એક, ત્રણ, બે, બે.
402 રૂપિયા, 3, 10 રૂપિયા, 400, 4, 5, 6, 7, 8, 9, 10 રૂપિયા, 410, 10 રૂપિયા, ત્રણ વાર એક, બે, ચોરા 75, 99, 402, 5, 5 રૂપિયા, 400, 6, 7,
લાલવાડી છે. ચાર.
સારું છે ભાઈ.
8, 10, 12, 15, 18, 18, 20, 21, 21 રૂપિયા, 22, 22, 23, 24, 25, 26, 28, 29, 31, 31 રૂપિયા, 400 31, 34, 35, 36, 38, 38, 39, 40, 42, 44, 45, 48, 49, 450, 50, 51, 51 રૂપિયા, 52, 53, 52 રૂપિયા, ત્રણ વાર ચાર.
સારું છે ભાઈ, બોલે. સારું છે ભાઈ.